બિહાર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના માતાજી સામે અભદ્ર ટિપ્પણી કરવા મામલે સમગ્ર દેશમાં બીજેપીમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી રહી છે બીજેપી દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાઈ રહ્યા છે જે અંતર્ગત આજે ભાજપ મહિલા મોરચા દ્વારા વડોદરા શહેરના રેસકોસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે રિલીઝ સ્વરૂપે પહોંચીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આ વિરોધ પ્રદર્શન અને આવેદન આપવાના કાર્યક્રમમાં તમામ વોર્ડમાંથી મોટી સંખ્યામાં બીજેપી મહિલા મોરચાની બહેનો જોડાયા હતા આજે આપણે વડોદરા

સંબલિત થઈને એક ધરણાનું આયોજન કરવામાં આવ્યું ધરણામાં આવેલી બધા બહેનોનું એક સિગ્નેચર કેમ્પેન કરીને આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા માટે બધી બહેનો રેલી સ્વરૂપે આપી અને આ જો અપમાન છે નારી શક્તિનું અપમાન છે એ કદાપી સહન ના કરે આખા હિન્દુસ્તાનમાં આવી રીતેના ધરણાના આયોજનો બધા જ ભારતીય જનતા પાર્ટી મહા મોરચા તરફથી કરવામાં આવ્યું છે આજે ઓલ ઓવર ગુજરાતમાં જિલ્લા લેવલે અને તાલુકા લેવલે આવું આયોજન કરવામાં આવ્યું હતું અને બધા જ વેનોનાનો વિરોધ પ્રદર્શિત કર્યો છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને કહેવામાં આવ્યું છે કે આવું ફરીથી આવી ભૂલ કોઈ માતાઓનું અપમાન ના થાય એના માટેનું તકેદારી આપણા સરકાર તરફ થી લેવા તરફથી પણ લેવામાં આવેલાઉન્સની એક રેલી માં આરજેડી અને કોંગ્રેસ મંચ પરથી એમના કેટલાક નેતાઓ દ્વારા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સ્વર્ગસ્થ માતૃશ્રી જેમને રાજકારણ સાથે લેવા દેવાના જેમને આ દેશને એક મહામૂલો વ્યક્તિ મહામાનવ નરેન્દ્રભાઈને આપ્યા એ માતૃશ્રીનું અપશબ્દો કરીને ખૂબ ખરાબ રીતે અપમાન કર્યું ભારતની જનતા સંસ્કારી જનતા છે આવું અપમાન અને એમાં પણ માતાનું અપમાન જનતા કદાપી સહન કરી શકે તેમ નથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પણ દેશભરમાં આ અપશબ્દો જે બોલ્યા છે એનો વિરોધ નોંધાયો છે આ શબ્દોને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા છે આજે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા આંબેડકરજીની પ્રતિમાની સામે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો ત્યારબાદ રેલી સ્વરૂપે પ્રતિબહેનો કલેક્ટર ઓફિસ આવીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એવી અરજ કરી છે કે આવું ભવિષ્યમાં ના બને એના માટે સખત પગલાં લેવામાં આવે અને જેમને પણ આ શબ્દો બોલ્યા છે એ દેશની માતાઓની માફી માગે